મારી છોકરીને કાંઈ પણ થયું અત્યારે થાય જ છે થોડું થોડું સવાર સુધી કાંઈ થયું ને એટલે ભાઈ હું તમને તમ તારે વિડીયો ચાલુ જ છે આપડે દુકાન બંધ કરી દેજો ભાઈ હોક કોકના બચ્ચાની જિંદગી ઉપર તમે આવું થેલોમાં બરાબર આ પચાસ રૂપિયાની કિંમત છે આ મારા બચ્ચા છે ને નાના છે તમારી છોકરી નાની હશે ને તમારી છોકરીને હું એવી રીતના ખવડાવું તમ શું કરું મને તમે તો મારો જ પણ તોય મેં

એક પચાસ રૂપિયા કોક ની જિંદગી નો સવાલ છે ના ના કોક ની જિંદગી નો સવાલ છે એ તો તમને ખ્યાલ છે ને તમારા છોકરાઓ છે ને ઘરે કેટલા છે હા તો પછી તમે કેટલું ધ્યાન રાખતા હૈશો આ શું છે તમારી ભાષા મને સમજાવો કઈ વાંધો નહી હું તમારી ભાષામાં સમજવા તૈયાર છું આ તો ઈ ભાઈ મને ઈ બ્રેડ નું દેખાડ્યું એટલે મેં તમને કીધું ઈ બ્રેડ બાકી અમે તો આ લઈને આવ્યા છે અમને તો આ ખબર છે અમઈ ચાત તરીકે છે એટલે ઈ યુઝ બાય ડે તી હ હા રાખીને અમાકે ઈ કેરા વીડિયો દે ઓ સાત વાગે લેટ રેટીતી હ હા બસ સાત વાગ્યા પડી ગયા હા તમ તારે મારે ઘરે કેમેરા છે તમ તારે તમારે કેમ કેમેરા ની ફૂટેજ જોવી હોય ને તોય તમ તારે હું તમને ઈ દેખાડવા તૈયાર છું અત્યારે હ જવાબ છો કે આજની ડેટ છે તો આજની આજે હું મારા ઘરે જમવાનું બનાવું તો મને એટલી ખબર છે કે હું બે દિવસ પછી જમું ને ક્યારે આવી હાલત થાય બે દિવસ પછી જમું ને પછી આવી હાલત થાય બાકી અમારે ઘરનું જે જમવાનું અમે બનાવી છે એમાં તો અમારે કોઈ દિવસ આવી પ્રોબ્લેમ નથી થતી તમારી બ્રેડ માં જ કેમ આવી પ્રોબ્લેમ થઈ હા પણ હું તમને એ જ કહું છું કે હું તમને એ જ કઉ એના સાથે બનાવેલી છે તો આમાં કેમ એક તો કઈ અલગથી નહીં બનાવી હોય ને અલગથી નથી બનાવી તો આ બ્રેડ માં કેમ આવી હતી જ હતી એટલે ક્યારે મેં જોયું નતું કોઈ જોઈ અત્યારે તમને ખબર પડી ને આમાં બેન કદાચ ઇન્કેશ તમારી વાત સાચી છે કે અહીંથી આ પ્રોબ્લેમ હોય કે તો તો કઈ વાંધો તમે ભાઈ ભલે નો ડાઉટ કદાચ એમાં નથી આમાં તો છે ને આમાં છે તમે ભૂલ તમારી કબૂલ કરો છો